પીએમ મોદી ડેડિયાપાડા આવ્યા અને ચૈતર વસાવાને શું આપ્યું મોરે મોરો? હાલ ગુજરાતની અંદર સરસાની અંદર છે પીએમ મોદી સાહેબ. ડેડિયાપાડાની અંદર બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે ક્યાંક ને ક્યાંક પીએમ મોદી સાહેબ ડેડિયાપાડા આવ્યા છે, ત્યારે ચૈતરભાઈ વસાવા હાલ નેત્રંગની અંદર સભા કરી રહ્યા છે. જે આ વાત કીધો, તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે હાલ ગુજરાતની અંદર બે નેતા એવા છે કે જે ગુજરાતની અંદર નામચીન છે. ગોપાલ ઇટાલિયાને તમે ડેફિનેટલી ઓળખો છો અને ચૈતરભાઈ વસાવા. અને ચૈતરભાઈ વસાવાના ગામની અંદર એટલે કે ચૈતર વસાવા જેના એમએલએ છે, એટલે કે ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવાનું રાજ ચાલે છે, ત્યાં જ પીએમ મોદી સાહેબ આવે છે. હાલ ગુજરાતની અંદર બીજા અનેક અનેકો અનેકો મિત્રો નેતાઓ આવે છે, જેમની અંદર બીજેપીના નેતાઓ પણ ઘણા બધા આવે છે, પરંતુ ચૈતર વસાવાનો જે પાવર છે, જે આમ આદમી પાર્ટીનો જે પાવર છે, આદિવાસી સમાજના લોકો કેજરીવાલને ડેડિયાપાડાની અંદર જોવા માંગે છે અને પીએમ મોદી સાહેબ આવ્યા છે ત્યારે શું મિત્રો વાત કીધું, પીએમ મોદી સાહેબને સપોર્ટ એટલો બધો મળવાનો છે? હાલ ગુજરાતની અંદર તમે લોકો ક્યાંક ને ક્યાંક જાણતા હશો કે પીએમ મોદી સાહેબ કરતા કેજરીવાલ જ્યારે ડેડિયાપાડાની અંદર આવે છે ત્યારે આદિવાસી સમાજના લોકો તેમને વધારે જોવા માંગે છે. તેનું ખાસ કારણ તો જે આમ આદમી પાર્ટી તરફથી મિત્રો ચૈતરભાઈ વસાવા છે. ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર તમે બધા લોકો જાણતા ન હોય તો કહી દો ભાઈઓ, 2 થી 3 એવા નેતાઓ છે જેને આમ આદમી પાર્ટી તરફથી મિત્રો ખૂબ જ સારું એવું નામ મળ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક શું મિત્રો વાત કીધું, ચૈતર વસાવાને પીએમ મોદી ભાજપ તરફ ખેંચી લેશે? હાલ ચૈતરભાઈ વસાવા એક એવું નામ છે, એક એવું બ્રાન્ડ છે જેને ભાજપે લઈ લીધું ને તો ક્યાંક ને ક્યાંક આવનારા ટાઈમની અંદર ચૈતર વસાવાનું સૌથી મોટું નામ બની જશે. પરંતુ ક્યાંક ને ક્યાંક જોઈએ જેવું એ થશે કે ચૈતર વસાવા કોઈ દિવસ મિત્રો વાત કીધો ભાજપમાં જોડાવાના જ નથી, કારણ કે ચૈતરભાઈ વસાવા ખુલ્લે આમ ભાજપના વિરોધી છે અને ચૈતર વસાવાએ ખુલ્લેઆમ કહી દીધું છે કે ભાજપ મને ગમે એટલો લેવાની પ્રયત્ન કરશે પરંતુ હું કોઈ દિવસ ભાજપમાં જવાનો નથી. અને ચૈતર વસાવાનો જે આમ આદમી પાર્ટી તરફથી નામ છે તો ક્યાંક ને ક્યાંક આવનારા ટાઈમની અંદર જોવા જેવું થાય છે અને ચૈતર વસાવા ક્યાંક ને ક્યાંક આવનારા ટાઈમની અંદર આમ આદમી પાર્ટી તરફથી ખૂબ જ એટલે ખૂબ જ સારું એવું નામ મેળવી શકે છે. તો બાકી તમે શું કહેશો? વિડીયોને શેર કરી સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા તમારા સમક્ષ વિડીયો લાવતો રહું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળીએ.